અમરેલી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી અને વરસડા ગામમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. કરા સાથે વરસાદથી ધાર્મિક કાર્યક્રમનો સમિયાણો ધરાશાયી થયો છે. કેટલાક સ્થળે વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. લાઠી તાલુકાના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે, તો અમરેલી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન જોવા મળ્યું. તો વિવિધ વિસ્તારોમાં આ જ પ્રકારે ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. ક્યાંક ધાર્મિક કાર્યક્રમની અંદર કે જ્યાં મંડપ બાંધવામાં આવ્યો હતો તે મંડપને પણ નુકસાન પહોંચવા પામ્યું છે, તો બીજા બીજા વિસ્તારો કે જ્યાં કરા સાથે વરસાદનું આગમન થયું છે. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી અને વરસડા ગામમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. કરા સાથે વરસાદથી ધાર્મિક કાર્યક્રમનો સમિયાણો ધરાશાયી થયો છે. કેટલાક સ્થળે વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. લાઠી તાલુકાના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે, તો અમરેલી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન જોવા મળ્યું. તો વિવિધ વિસ્તારોમાં આ જ પ્રકારે ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. ક્યાંક ધાર્મિક કાર્યક્રમની અંદર કે જ્યાં મંડપ બાંધવામાં આવ્યો હતો તે મંડપને પણ નુકસાન પહોંચવા પામ્યું છે, તો બીજા બીજા વિસ્તારો કે જ્યાં કરા સાથે વરસાદનું આગમન થયું છે.